આ છે યુજીવીસીએલની બેદરકારીનો વધુ એક પુરાવો. તમને શું લાગ્યું, આ પાક આગ લાગવાથી બળીને રાખ થયો છે? ના, આ પાક યુજીવીસીએલની બેદરકારીથી બરબાદ થયો છે. તલોદમાં એક ખેડૂતના ખેતરમાં ઘઉંના પાકમાં યુજીવીસીએલના વીજ તારને કારણે આગ લાગી હતી, જેના કારણે તૈયાર થયેલો હજારોનો ઘઉંનો પાક બળીને રાખ થઈ ગયો હતો.
જીબીમાં આઠથી દસ વખત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમ્પ્લેનનું સોલ્વ થતી નહીં. લાપરવાહીના લીધે આજે દોઢથી બે વીઘા ઘઉં એકદમ સળગી ગયા, પણ આજ સુધી દોઢ બે કલાક થયા પણ હજુ સુધી કોઈ મતલબ જીબીનો કોઈ અધિકારી આવવા તૈયાર નથી. ખેડૂતને છેલ્લા ત્રણ ચાર મહિનાથી મહેનત કરી, હાથમાં આવેલો કોળિયો ટૂંકમાં છીનવાઈ ગયો.
કેટલી તનતોડ મહેનત બાદ આ પાક ઊભો થતો હોય છે, તેમને કઈ મુશ્કેલીઓ થઈ રહી છે એ તો સાહેબ તમે એસીવાળી ઓફિસમાં બેસી ન જાણી શકો, પણ જ્યારે તમને આઠથી દસ વાર રજૂઆત કરવામાં આવી તો તેના પર તો ધ્યાન આપો.